કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad ના મધુમાલતી આવાસમાં જીતુભાઈના મોતના મામલે અપડેટ સામે આવી રહી છે. પાણી ભરાવાના કારણે એકસો આઠ પહોંચી શકી ન હતી, જેથી જીતુભાઈનું મોત થયું હોવાને અપડેટ સામે આવી રહી છે. એકસો આઠ સમયસર પહોંચી શકી નહીં, પરિણામે જીતુભાઈનું મોત થયું હોવાની માહિતી સામે આવી રહી છે. Ahmedabad ના કઠવાડા વિસ્તારમાં જે આવાસમાં પાણી ભરાયા હતા ત્યાં જીએસટીવીની ટીમ હાલ જીતુભાઈના ઘરે પહોંચી છે અને પરિવારજનો પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. હજુ પણ પાણી ભરાયેલી સ્થિતિમાં આ જગ્યા જોવા મળી રહી છે. Ahmedabad ના મધુમાલતી આવાસમાં જીતુભાઈના મોતના મામલે જે અપડેટ સામે આવી રહી છે, એકસો આઠ સમયસર પહોંચી શકી નહીં કારણ કે આ વિસ્તારમાં પાણી ભરાયેલા હતા. જે Ahmedabadમાં ભારે વરસાદ પડ્યો હતો ત્યારબાદ Ahmedabadના કઠલાલ વિસ્તારમાં આવેલા આવાસમાં પાણી ભરાઈ જવાનો મામલો સામે આવ્યો હતો અને પાણી ભરાવાના કારણે એકસો આઠ સમયસર પહોંચી શકી નહીં, જેના કારણે જીતુભાઈનું મોત થયું. જીએસટીવીની ટીમ હાલ જીતુભાઈના ઘરે પહોંચી છે અને પરિવારજનો તેમની વેદના વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે તંત્ર પ્રત્યે રોષ વ્યક્ત કરી રહ્યા છે. બે દિવસનો સમય વીત્યો હોવા છતાં પણ હજુ પાણી ઠેરના ઠેર જોવા મળી રહ્યા છે અને તેમને તેમના વાલસોયાને ગુમાવ્યા હોવાના પણ વેદના પરિવારજનો વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. Ahmedabadમાં મધુમાલતી આવાસમાં જીતુભાઈના મોત મામલે જે અપડેટ સામે આવી રહી છે, પાણી ભરાઈ ગયા હતા. આ એ આવાસ છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઘરમાં ગૂંઠણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે એકસો આઠ સમયસર પહોંચી શકી ન હતી. જીતુભાઈની તબિયત બગડી હતી અને એકસો આઠને બોલાવવામાં આવી, પરંતુ પાણી ભરાયેલા હોવાના કારણે એકસો આઠ સમયસર પહોંચી શકી ન હતી અને જીતુભાઈનું મોત થયું હતું. જીએસટીવીની ટીમ તેમના ઘરે પહોંચી છે, પરિવારજનો સાથે વાતચીત કરી અને તેમની વેદના અને વ્યથા સાંભળવાની કોશિશ જીએસટીવીની ટીમે કરી છે. Ahmedabadમાં મધુમાલતી આવાસમાં જીતુભાઈના મોત મામલે જે અપડેટ સામે આવી રહી છે, એકસો આઠ સમયસર પહોંચી ન હોવાના કારણે આ મોત થયો હોવાની વાત કરવામાં આવી રહી છે અને તંત્ર પ્રત્યે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, કારણ કે અવારનવાર તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોવાના દાવા કરવામાં આવે છે અને આ વખતે વરસાદમાં પાણી નહીં ભરાય તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ આ દાવા પોકળ સાબિત થયા છે અને પાણી ભરાવાના કારણે જીતુભાઈનું મોત થયું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. એકસો આઠ સમયસર પહોંચી નહીં, જેના કારણે જીતુભાઈનું મોત થયું છે. રસોડાનો ભાગ છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ વરસે અને એક દિવસનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ હજુ પણ આ પાણી ઓસર્યા નથી કે ના તો કોઈ તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. પાણી નિકાલની કામગીરી કરાઈ છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Ahmedabadના જે આવાસમાં હતા ત્યાં પાણી ભરાવાનો સમગ્ર મામલો સામે આવ્યો હતો. કઠવાડા વિસ્તારના આવાસમાં પાણી ભરાવાનો મામલો સામે આવ્યો હતો. વરસાદ વરસ્યો ભારે Ahmedabadમાં, તેના કારણે આ વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેના કારણે જીતુભાઈનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. એકસો આઠની ટીમ સમયસર પહોંચી શકી ન હતી કારણ કે પાણી ભરાયેલા હતા. ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. નિકોલમાં દર વર્ષે જળભરાવની સમસ્યા શા માટે સર્જાતી હોય છે? નિકોલમાં આ સમસ્યા દર વર્ષે જોવા મળતી હોય છે. એમ્બ્યુલન્સ સમયસર ન પહોંચતા બીમાર વ્યક્તિનું મોત થયું, તેની પાછળ જવાબદાર કોણ તે પ્રશ્ન હાલ સામે આવી રહ્યો છે. દર વર્ષે સ્થાનિકો ટેક્સ ભરે છે તો મહાનગરપાલિકા તરફથી યોગ્ય સુવિધા કેમ અપાતી નથી? ઘટનાના અડતાલીસ કલાક બાદ પણ પાણી નથી ઓસર્યા અને આ અંગે જવાબદારી કોની તે મોટો પ્રશ્ન છે. ક્યારે સ્થાનીય પ્રશાસન દ્વારા આ અંગે નક્કર કામગીરી કરવામાં આવશે અને કોઈ કાર્યવાહી કરવામાં આવશે? નિકોલમાં દર વર્ષે આ જળભરાવની સમસ્યા જોવા મળતી હોય છે. દર વર્ષે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પરંતુ પરિણામ શૂન્ય જોવા મળે છે અને સ્થાનિકોમાં તે અંગે રોષ જોવા મળી રહ્યો છે. હવે આ પાણી ભરાવાના કારણે એક સ્થાનિક વ્યક્તિનું મોત નીપજ્યું છે, તેના પાછળ જવાબદાર કોણ? શું તંત્રના અધિકારીઓ તેમના વહારે આવશે? ઘટનાના અડતાલીસ કલાક બાદ પણ આ પાણી નથી ઓસર્યા તે અંગે જવાબદારી કોની? કોઈપણ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા પણ નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, જે જીતુભાઈનું મોત થયું છે, પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે આ પાણી ભરાવાના કારણે મોત થયું, કારણ કે એકસો આઠ સમયસર પહોંચી શકી નહીં.
બધા લોકો
શું કહેવું છે પરિવારજનોનું?
જી, જે ગઈકાલે પરમ દિવસ જે વરસાદ વરસ્યો, બે દિવસથી જે અમદાવાદ શહેરમાં વરસાદી વાતાવરણ જોવા મળે છે, ત્યારે ગઈકાલે અને એની આગલે દિવસના સાંજથી જે વરસાદ છે તે વરસાદ જોવા મળ્યો હતો અને જે અમદાવાદના વિવિધ વિસ્તારો છે તે બેટમાં ફેરવાયા હતા. ત્યારે જે નિકોલ છે તે નિકોલ વિસ્તારની સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. જે મધુમાલતી આવાસ યોજના છે, અહીંની મધુમાલતી આવાસ યોજનામાં વર્ષોથી જે પાણી ભરાવાની સમસ્યા છે. વરસાદ આવે એટલે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઘરમાં પાણી ભરાઈ જાય એટલે સ્વાભાવિક રીતે જે બહાર નીકળવા, એટલે કે જે રસ્તા છે તે રસ્તા પર તો એટલા બધા પાણી હોય કે બહાર નીકળવું મુશ્કેલ બની જાય છે. ફરજિયાત છે તે જેલમાં પુરાયા હોય તેવી સ્થિતિ જોવા મળે છે. આવા જ એક જે નાગરિક છે જે મધુમાલતીમાં રહેતા હતા એવા જીતુભાઈ છે, તે જીતુભાઈનું ગઈકાલે જ નિધન થયું છે. જેમના ઘરોમાં તેમના ઘરમાં અત્યારે પણ પાણી જોવા મળી રહ્યું છે. મોટા પાયે તેમના ઘરમાં હાલ પણ આટલું પાણી છે, ત્યારે એ થાય કે ગઈકાલે તેમના ઘરમાં કેટલું પાણી હશે. મહાનગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે પંપો મૂકવામાં આવ્યા છે, ત્યાં પણ અત્યારે પાણી જોવા મળી રહ્યું છે. અગિયાર સાડા અગિયાર થઈ ચુક્યા છે, છતાં પણ હજુ પણ પાણી ઓસર્યા નથી. ત્યારે સવાલ એ થાય કે અત્યારે આટલા પાણી છે તો ગઈકાલે કેટલા પાણી હશે? લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ એ જ જે પેન્ડલ રિક્ષા છે કે જે પેન્ડલ રિક્ષામાં જે પાણીમાંથી પસાર થઈને જીતુભાઈને છે તે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ આ પેન્ડલ રિક્ષામાં લઈ જવામાં આવ્યા હતા, કારણ કે એકસો આઠ છે તે એકસો આઠ અહીં આવી ચૂકી ન હતી. પાણીમાં એકસો આઠ પહેલી ફસાઈ ગઈ એટલે બંધ થઈ ગઈ, બીજી એકસો આઠ આવી પરંતુ તે બહાર ઊભી રહી અને આ પેન્ડલ રિક્ષા છે તે પેન્ડલ રિક્ષામાં જીતુભાઈને લઈ જવામાં આવ્યા. આપનું નામ?
મારું નામ સુનીતાબેન લાલાભાઈ ડાભી છે.
સુનીતાબેન, કાલે શું થયું હતું, શું મુશ્કેલી પડી રહી છે?
કાલે છેલ્લા બે દિવસથી બહુ જ વરસાદ હતો અને અહીંયા પાણી બધાના ઘરોમાં ભરાઈ ગયા છે અને છેલ્લા દસ વર્ષથી તો એટલા હેરાન થઈ ગયા છીએ અમે લોકો કે બહાર નીકળવા માટે અમને આમ બહુ એ તકલીફ પડે છે ને કોઈ સગવડ છે જ નહીં. અહીંયા ગટરો નથી અને બરાબર, અને અહીંયા પાણી બહુ ભરાય છે અને અત્યારે અમે પીવાનું પાણી પણ નથી મળ્યું અમને ત્રણ દિવસથી અને વાપરવા માટે નથી. અને પછી અહીંયા જીતુભાઈ જે હતા એમને મકાન શિફ્ટ ઉપર કર્યું હતું, સામાન લેવા નીચે ગયા અને પગ લપસી ગયો, એમાંથી એમનું મોત થઈ ગયું.
એકસો આઠ નથી આવી
એકસો આઠ આવી ખરા, ત્યાં બહાર એક બગડી ગઈ, પછી બીજી આવી, એના પછી એમને તાત્કાલિક નથી આવી.
એટલે કઈ રીતે લઈ ગયા?
પેન્ડલ લારીમાં અમે અહીંયાથી નીચે ઉતાર્યા, ઉપર ઉપર, અને પછી પહેલા ઉપર લઈ ગયા, પછી નીચે ઉતાર્યા, પછી પાછા પેન્ડલમાં મૂકીને અમે લઈ ગયા બધા લોકો.
પેન્ડલ રિક્ષામાં લઈ.
હા, પેન્ડલ રિક્ષામાં લઈ ગયા.
તમે શું કહેશો, કઈ રીતે હાલાકી પડી રહી છે? ઘરોમાં પાણી આવી જાય છે.
ઘરોમાં બહુ ખરાબ સ્થિતિ છે. અહીંયા આગળ રહેવામાં બહુ મુશ્કેલ પડે છે, પાણી નથી મળતું, લોકોને બહુ સમસ્યા થાય છે, ગટરોની પ્રોબ્લેમ છે, નાના નાના છોકરા બહાર આવવું જવું બહુ મુશ્કેલ થાય છે.
તમે તમે કહેશો કઈ રીતની મુશ્કેલી?
અને અમારે
તમે તમે શું કહેશો?
અમારે લોકોને બહાર નીકળવાની તકલીફ પડે છે, ગટરમાં પાણી ભરાઈ જાય છે, પાણી પીવાનું નહીં મળતું છે, બહાર નીકળી નહીં શકતા,
હા,
માલ સામાનને નુકસાન થયું છે,
સામાનનું નુકસાન થયું છે ઘરમાં, બહાર નીકળી નહીં જતા, રહી નહીં શકતા, નાવા ધોવાનું પાણી ક્યાં જવાનું?
અને અમારે અહીંયા અમારે અહીંયા ગાડી એવો કહીએ છે કે અમારે પાણીના જે આ ટાંકીઓ છે એ અમને નવાસરથી બનાવી આપે, ગટરો નવાસરથી બનાવી આપે, એ અમે કહીએ છીએ.
અમારા નાના નાના છોકરા લઈને હું નાવા ધોવાનું પાણી ના મળે, પીવાનું ના મળે, ગટરોના માટે હેરાન થવાય. તો
પાણીનો નિકાલ નથી થઈ શકતો, શું કહેશો?
હા,
તંત્રને શું કહેશો? ફૂડ પેકેટ આપી દે છે
ફૂલ પેકેટ આપી દે છે ને ફૂલ કેડે અમારે જોઈતું નથી, અમારે ખાવાનું તો અમે ઘરે પણ બનાવી છે, પણ અમને જે છે અમને સગવડ કરી આપે.
હા, આપણે તો નાસ્તો ખાવાનું નહીં, આપણે ખાવાનું જોતું બસ. હા,
બધા
બધા આપી જાય છે પણ કોઈ એનો મતલબ હોતો નથી, બરાબર?
તમારે નાસ્તો નહીં જોતો, અમારે ખાલી ગટરોનું નિર્માણ લાવો બસ.
ખાવાનું જોતું નથી અમારે, અમને સગવડ કરી આપે, ગટરો અને પાણી પીવાની સગવડ કરી આપે.
ખાવા તો બસ નહીં અમે
દર વર્ષની આ
દર વર્ષે પ્રોબ્લેમ થાય છે, દસ વર્ષથી, છેલ્લા દસ વર્ષથી આ આ સ્થિતિમાં છીએ અમે લોકો, કોઈ સાંભળતા નથી.
અમે પાંચ વર્ષથી તૈયાર.
અમારા લોકો અહીંયા જઈને ઓફિસે પણ જાય છે તો પણ કોઈ નિકાલો લાવતા નથી. અહીંયા ચેરમેન છે અમારે આગળ રહે છે, બે ત્રણ ભાઈઓ, એ પણ રોજ જાય છે. આવી સ્થિતિમાં તો એ લોકો જાય જ છે અને કોઈ એ લોકોનું પણ કોઈ નથી સાંભળતા, જઈ જઈને આવે છે પાછા.
તો તમે જોયું તે રીતે સ્થાનિકો છે તે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જે જીતુભાઈ છે તે જીતુભાઈ અત્યંત ગરીબ પરિવારમાંથી આવે છે, તેઓ છે ટેમ્પો ચલાવે છે, ટેમ્પો ચલાવે છે તો તેમની પત્ની છે તે મજૂરી કરે છે અને તે તેમના બે છોકરાનું છે તે સાર સંભાળ રાખતા હતા. પરંતુ હવે જે જીતુભાઈ છે તે જીતુભાઈ જે વરસાદમાં પાણી ભરાવાને કારણે એકસો આઠ સમયસર ન આવવાને કારણે છે તે સારવાર મળી નહીં અને તેમનું નિધન થયું છે. ત્યારે જે સ્થાનિકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે ફૂડ પેકેટ આપવામાં આવે છે, પરંતુ ફૂડ પેકેટ તેમને જોઈતા નથી. તેઓને તો જે નક્કર જે સમસ્યા છે તે સમસ્યાનો નક્કર ઉકેલ આવે તેવી તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે આજની નહીં પરંતુ છેલ્લા દસ વર્ષથી છે તે આ પ્રકારની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. જી.
આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા માટે.